ડાંગમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી છે. સુબીર તાલુકાની બિલીઆંબા પ્રાથમિક શાળામાં આ કાર્યક્રમ રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો સીએમએ શુભારંભ કરાવ્યો છે. સીએમએ બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો. પ્રાથમિક શાળામાં નાના ભૂલકાઓને પ્રવેશ અપાવ્યો છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય, મુખ્ય દંડક સહિતના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રીએ શિક્ષણના મહત્વ વિશે વાલીઓ અને વિદ્યાર્થીઓને સમજાવ્યા છે. પ્રવેશોત્સવથી ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે. છોકરાઓને ભણાવીશું તો ગુજરાત આગળ વધશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે વિદ્યાર્થીઓ સાથે પણ વાતચીત કરી. ક્લાસમાં બાળકોને ભણાવતા દેખાયા મુખ્યમંત્રી. તો શાળા પ્રવેશોત્સવ અને તેની શરૂઆત ડાંગથી કરવામાં આવી છે. આપ જુઓ, રાજ્યના મુખ્યમંત્રી અને તેમની સાથે અધિકારીઓ પણ હતા. શાળાની મુલાકાતે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને ભણતરનું શું મહત્વ છે તે વાલીઓને સમજાવ્યું હતું અને બાળકો વધુમાં વધુ શાળાએ આવે તેવા પ્રયત્નો અહીંયા કરવામાં આવી રહ્યા છે.
માન્ય નરેન્દ્રભાઈએ જે મુહિમ ચલાવી અને એનું પરિણામ આજે આપણને જોવા મળ્યું. આજે એ દિવસે એકવીસ વિદ્યાર્થીઓ કે જે એમના હાથે પ્રવેશ પામ્યા હતા, અહીંયા આગળ આજે એકવીસે એકવીસ વિદ્યાર્થીઓ. મેં એમને પૂછ્યું કે ભાઈ, તમે વ્યવસ્થિત ભણીને આગળ વધ્યા છો? તો કે હા, અમે બધા જ વ્યવસ્થિત ભણીને આગળ વધ્યા છે. મેં ડૉક્ટર જે અહીંયા બન્યા છે, આ જ સ્કૂલના વિદ્યાર્થી ડૉક્ટર બન્યા છે, આઈઆઈટીમાં છે, સ્પોર્ટ્સમાં છે. સરકાર પણ પૂરતું ધ્યાન આપે છે. ક્યાં ક્યાં મુશ્કેલી પડે, એ મુશ્કેલી કેવી રીતે દૂર થઈ શકે, ત્યાં આગળ સરકાર સાથે ઊભા રહેવા માટે હર હંમેશ તૈયાર છે. અહીંયા આગળથી કેન્યા જે સ્પોર્ટ્સમાં છોકરો છે, એ કેન્યામાં અત્યારે જઈ અને એના માટેની તૈયારીઓ કરી રહ્યો છે. મેં એને પૂછ્યું કે ભાઈ, કેન્યા ગયો છું તું, તો તારે કોઈ તકલીફ પડે છે? કે ના, સરકાર જ બધા જ ખર્ચો ઉઠાવે છે. શિક્ષકો પણ પૂરતું ધ્યાન આપે છે. અમે એટલું અત્યારે ઘણા બધા શિક્ષકો, કોઈક શિક્ષક હોઈ શકે એવું, પણ શિક્ષક અત્યારે વિદ્યાર્થી એક દિવસ ના આવે અને જો બીજા દિવસે સ્કૂલે ના આવ્યો હોય તો બીજા દિવસની સ્કૂલ પતાયા પછી શિક્ષક સીધો એના ઘરે પહોંચી જાય છે કે ભાઈ, શું તકલીફ પડી? કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. આપણે બધા પ્રયાસ કરીશું, તમે કોઈ તકલીફ નહીં પડવા દઈએ. આજે અંબાજીથી ઉમરગાંવ જે આદિવાસી વિસ્તાર છે, એની અંદર પણ સાયન્સ કોલેજની સાથે સાથે આજે મેડિકલ કોલેજ પણ આપણે આપી રહ્યા છે. તો આજે મેડિકલ ઘર આંગણે દીકરીઓ કરી શકે એના પ્રયાસો પણ સરકાર કરી રહી છે.
તો આપ જુઓ, સરકાર તરફથી સતત જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તેને લોકો પણ આવકારી રહ્યા છે. કેટલાક ઉદાહરણ પણ તેમણે આપ્યા કે આજે મુહિમ છે તેની શરૂઆત કરવામાં આવી છે અને આજે આ મુહિમ છે એ ખૂબ જ આગળ વધી ગઈ છે. ત્યારે સુબીર તાલુકાની બિલિયાબા પ્રાથમિક શાળામાં આ કાર્યક્રમ અને તે દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી છે નાના બાળકો સાથે ત્યાં જોવા મળ્યા. નાના ભૂલકાઓને તેમણે પ્રવેશ અપાવ્યો, પ્રવેશોત્સવની શરૂઆત કરી.